અંકલેશ્વર રાજપીપળા રોડ પર મંદિર હોવાને કારણે કામ અટકતા તંત્ર દ્વારા સમાધાન માટે કવાયત શરૂ કરાઈ. અંકલેશ્વર રાજપીપળા રોડ પર ગિરનાર સોસાયટી પાસે માર્ગ પર મંદિરને લઈ કામ અટકી પડ્યું છે. ઇજારદાર દ્વારા વિવાદિત જગ્યા છોડી રોડ કામગીરી કરી રહ્યા છે. આ વચ્ચે અંકલેશ્વર એસડીએમ અને મામલતદાર દ્વારા સ્થળ વિઝિટ કરી હતી. રહીશો દ્વારા મંદિર સોસાયટીમાં કોમન પ્લોટમાં દબાણ દૂર કરી બનાવી આપવા અગાઉ માગ કરી હતી. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં મંદિર હટાવી મંદિર રોડ કામગીરી પૂર્ણ કરાય તે માટે તંત્ર દ્વારા કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર રાજપીપળાને જોડાતા નર્મદા પથ માર્ગ પર હાલ રોડના વિસ્તૃતીકરણ સાથે આરસીસી રોડ કામગીરી ચાલી રહી છે. જે રોડ પર રાજપીપળા ચોકડી નજીક ગિરનાર સોસાયટી પાસે રોડ પર રામદેવપીરનું મંદિર આવેલ છે. નાના કદનું ડેરી સ્વરૂપનું મંદિરને માર્ગ પર સાઇડ પર હટાવવા માટે બે હજાર અઢારમી પ્રક્રિયા ચાલી રહી છે. જો કે સ્થાનિક રહીશો અગાઉ વિરોધ નોંધાવ્યો હતો અને હવે મંદિર ત્યાંથી ખસેડી સોસાયટીના કોમન પ્લોટમાં લઈ જવા સહમતિ દર્શાવી રહ્યા છે, પણ તેમાં પણ કોમન પ્લોટમાં કરવામાં આવેલ દબાણ દૂર કરી ત્યાં મંદિર બનાવી આપવાની માંગ કરી રહ્યા છે. આ વચ્ચે અંકલેશ્વર એસડીએમ ભવદીપસિંહ જાડેજા તેમજ મામલતદાર કરણસિંહ રાજપૂત દ્વારા આ અંગે સ્થળ તપાસ શરૂ કરી અને મંદિર સ્થળ પર સર્વે કર્યો હતો. તેમના દ્વારા સ્થળ તપાસ કરી આગામી દિવસોમાં મંદિરને રોડ પરથી સાઇડ પર હટાવવા માટે સંબંધિત જોડે સંકલન શરૂ કર્યું હતું. આ અંગે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આરએનબી વિભાગના પ્રશ્ન અંગે સ્થળ તપાસ કરવામાં આવી છે અને મંદિર રોડ વચ્ચે હોય તેને આગામી દિવસો ખસેડવામાં માટે શું કરી શકાય તે માટે સ્થળ વિઝિટ કરવામાં આવી છે.